Taluka શાળામાં ધોરણ ચારમાં અભ્યાસ કરું છું. હું આજે તમને એક વાર્તા કહીશ. આપણી સંસ્કૃતિમાં ગુરુનું સ્થાન ઊંચું ગણાય છે. આપણા ઇતિહાસમાં ગુરુ ભક્તિની અનેક વાતો કંડારેલી છે. એમાંની હું આજે તમને એકલવ્યની ગુરુ ભક્તિની એક વાર્તા કહીશ. ઘણા વર્ષો પહેલાની વાત છે. વનમાં એક હિરણ્ય ધનુ નામનો એક ભીલ રહે. તેમને એકલવ્ય નામનો પુત્ર. એકલવ્યને બાણ વિદ્યા શીખવાનું મન થયું. એ સમયમાં હસ્તિનાપુરમાં ગુરુદ્રોણ કૌરવ કુમારો અને પાંડવ કુમારોને બાણ વિદ્યા શીખવતા હતા. હિરણ્ય ધનુએ પોતાના પુત્રને કહ્યું, એકલવ્ય બેટા, તું ગુરુ દ્રોણ પાસે જઈને બાણ વિદ્યા શીખ. એકલવ્ય તો ચાલી નીકળ્યો અને ગુરુ દ્રોણના આશ્રમમાં પ્રવેશ્યો. તે ગુરુ દ્રોણને મળ્યો અને બોલ્યો, ગુરુજી, આપ મને આપનો શિષ્ય બનાવો. ગુરુ દ્રોણ બોલે છે, તું કોણ છે? એકલવ્ય બોલે છે, હું ભીલ કુમાર છું, મારું નામ એકલવ્ય છે. ગુરુ દ્રોણ બોલે છે, હું ક્ષત્રિય કુમારોને જ બાણ વિદ્યા શીખવું છું. એકલવ્ય મનમાં નિરાશ થયો, પણ એકલવ્યએ તો મનમાં વિચારી જ લીધું હતું કે જો બાણ વિદ્યા શીખું ને તો ગુરુ દ્રોણ પાસે જ શીખું. તે જંગલમાં પાછો ફરે છે. એક ઝાડની નીચે ઓટલો બનાવે છે. ઓટલા ઉપર ગુરુ દ્રોણની માટીની મૂર્તિ બનાવી ને ઓટલા ઉપર મૂકે છે. ત્યાં જઈ તે બાણ વિદ્યા શીખે છે. સખત મહેનત અને સખત પરિશ્રમથી તે પાક્કું નિશાનબાજ બની જાય છે. એક વખતની વાત છે, ગુરુદ્રોણ કૌરવ કુમારો અને પાંડવ કુમારોને લઈ ફરતા ફરતા આ જંગલમાં આવી પહોંચ્યા. તેમની સાથે એક કૂતરો પણ હતો. કૂતરો તેનાથી જુદો પડી ગયો હતો. ચાર સ્થળે દૂર એકલવ્ય બાણ વિદ્યા શીખી રહ્યો હતો. એક પછી એક બાણ છાડ છાડ છોડી રહ્યો હતો. જોનાર દંગ થઈ જાય તેવી અદ્ભુત શક્તિ આ કુમારે પ્રાપ્ત કરેલી હતી. થોડી વાર પછી પેલો કૂતરો ત્યાં આવે છે અને એકલવ્યને જોઈ અને ભસવા લાગે છે. એકલવ્યની બાણ વિદ્યા પણ ચાલુ છે અને કૂતરાનું ભસવાનું પણ ચાલુ છે, જેથી એકલવ્યને બાણ વિદ્યામાં ખલેલ પડે છે. તે કૂતરા સામે નિશાન તાકે છે અને એવી રીતે બાણો મારે છે કે જેથી તેમનું મોં પણ ભરાઈ જાય અને તેમને ઈજા પણ ન થાય. કૂતરાનો ભસવાનો અવાજ બંધ થઈ જાય છે. બધાને થયું, કૂતરો ભસતો બંધ કેમ થઈ ગયો? થોડી વાર પછી પેલો કૂતરો ત્યાં આવે છે. બધા તેનું મોં બાણોથી ભરેલું જોઈ આશ્ચર્યચકિત પામે છે. ગુરુ દ્રોણ બોલે છે, આ બાણો કોઈ હોશિયાર બાણાવાળીએ જ માર્યા હશે. ત્યાં બાણાવાળીને શોધવા લાગ્યા. ત્યાં બાણાવાળી પાસે પહોંચી જ ગયા. ગુરુને જોઈને શિષ્ય ઓળખી જાય. એકલવ્ય કહે છે, પ્રણામ ગુરુદેવ. ગુરુ દ્રોણ બોલે છે, તે જ આ મારા કૂતરાનું મોં બાણોથી ભરી દીધું છે. એકલવ્ય કહે છે, હા ગુરુજી, મેં જ આ કૂતરાનું મોં બાણોથી ભરી દીધું છે. તે મારી પાસે આવે છે અને મને જોઈને ભસવા લાગે છે, જેથી મને બાણ વિદ્યામાં ખલેલ પડે છે, તેથી મેં તેનું મોં બાણોથી ભરી દીધું. ગુરુ દ્રોણ બોલે છે, તારા ગુરુ કોણ છે? તને આ વિદ્યા કોણે શીખવી? એકલવ્ય ગુરુ દ્રોણની મૂર્તિ સામે આંગળી ચીંધીને બોલે છે, આ છે મારા ગુરુ. હું બાર વર્ષ પહેલા તમારી ત્યાં આવ્યો હતો, પણ હું ભીલ કુમાર હોવાથી આપને મને આપનો શિષ્ય ન બનાવ્યો, જેથી મેં મનથી જ આપને ગુરુ માની લીધા હતા અને જંગલમાં તમારી મૂર્તિ બનાવી બાણ વિદ્યા શીખું છું. ગુરુ દ્રોણ મનમાં વિચારે છે કે મારો પ્રિય શિષ્ય અર્જુન કરતા શ્રેષ્ઠ બાણવાળી કોણ હોઈ શકે? તેમણે તેમની પરીક્ષા કરવાનું નક્કી કર્યું. ગુરુ દ્રોણ બોલે છે, હું જ તારા ગુરુ હોય તો તારે મને ગુરુ દક્ષિણા આપવી પડશે. એકલવ્ય બે હાથ જોડીને બોલ્યો, માગો ગુરુદેવ માગો, તમે જે માગશો ને તે હું આપવા તૈયાર છું. ગુરુ દ્રોણ બોલે છે, મને તારા જમણા હાથનો અંગૂઠો આપ. એકલવ્ય કઈ વિચાર કર્યા વગર કટાર વડે પોતાના જમણા હાથનો અંગૂઠો કાપી અને ગુરુ દ્રોણના હાથમાં ધરે છે અને ગુરુ દ્રોણે આશીર્વાદ આપતા કહે છે કે આ ગુરુ ભક્તિ તારી સદૈવ અમર રહેશે અને જગતમાં શ્રેષ્ઠ બાણમાં તારી ગણતરી થશે. આ ગુરુ ભક્તિ હંમેશા લોકો યાદ કરશે. એમ કહી એકલવ્યએ ગુરુનું ઋણ ચૂકવ્યું અને પછી પણ તેમણે ડાબા હાથે પણ બાળ વિદ્યા શીખવાનું ચાલુ રાખ્યું. આજે પણ આપણે આ બાણાવાળી એકલવ્યને યાદ કરીએ છીએ. અસ્તુ.